તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અમદાવાદ બીજેપીના બે નેતાઓને સિક્યુરિટી અપાઈ છે. મહત્વની વાત એ છે કે બે બીજેપી નેતા એવા છે કે જેમને સિક્યુરિટી અપાઈ. તો મહત્વની વાત એ છે કે બે નેતાઓના જે નામ સામે આવ્યા છે, બીજેપી નેતા અને શહેર પ્રમુખ, છેલ્લા ઘણા સમયથી બંને નેતાઓ શહેરમાં ગેરકાયદેસર બાંધકામ અને દબાણોને લઈને લડત લડી રહ્યા છે. કોટ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ અને એમસીની જમીન ઉપરના દબાણને લઈને અવાજ ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે અમદાવાદ બીજેપીના બે નેતાઓ છે કે જેમને સિક્યુરિટી આપવામાં આવી છે. જે દબાણને લઈને વાતો સામે આવી હતી તે પછી એક પછી એક જે આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા છે. એલિસ બ્રિજના એમએલએ અને શહેર બીજેપી અધ્યક્ષ છે અમિત શાહ, જેમને સિક્યુરિટી આપવામાં આવી છે. બીજેપી નેતા અને શહેર મહામંત્રી ભૂષણ ભટ્ટને પણ પોલીસે રક્ષણ આપ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ બંને નેતાઓ કે જે શહેરમાં ગેરકાયદેસર બાંધકામ અને દબાણોને લઈને લડત લડી રહ્યા છે, પરંતુ કોટ વિસ્તારમાં જે ગેરકાયદેસર બાંધકામ અને એએમસીની જમીનો પરના દબાણોને લઈને અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે, ત્યારે તેને કારણે જ બંને બીજેપી નેતાને સિક્યુરિટી અપાઈ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, આજે બંને નેતાઓને સિક્યુરિટી આપવામાં આવી છે, શું કારણ તેની પાછળનું અને વિગતો શું?
બિલકુલથી ભારતીય જનતા પાર્ટીના શહેરના જે પ્રદેશના ધારાસભ્ય જે છે અમિત શાહ, તેમને સિક્યુરિટી આપવામાં આવી છે. સાથેમાં જ ભૂષણ ભટ્ટ જે છે મહામંત્રી છે પ્રદેશ ભાજપ શહેર ભાજપના, તેમને પણ સિક્યુરિટી આપવામાં આવી છે. આ બંને નેતાઓ કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી બંને નેતાઓ દ્વારા શહેરમાં ગેરકાયદેસર બાંધકામ અને ગેરકાયદેસર જગ્યાઓ જે પચાવી પાડવામાં આવી છે તેને લઈ રજૂઆત કરવામાં આવી છે. તેને લઈ તમામ લોકો જે અસામાજિક તત્વો જે વધી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક કોઈ પણ પ્રકારનો પગલું ન ભરી લે તે માટે તે આ બંને જે નેતાઓ જે છે તેમને સિક્યુરિટી જે છે તે આપવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપમાં સરકાર ગુજરાતમાં તેમજ ગુજરાતમાં ભાજપની સરકાર જોવા મળી રહી છે, ત્યારે આ ત્રીસ વર્ષ જેટલી સરકાર હતી ત્યારે સૌથી મહત્વની વાત છે કે આ અસામાજિક તત્વોથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સુરક્ષિત નથી, જેથી લઈ તમામ નેતાઓ જે સિક્યુરિટી માંગી રહ્યા છે. એટલે ખાસ કરીને સામાન્ય જનતા તેનો ભોગ બની રહ્યો એવું કહેવાય. જે પ્રમાણે કોર્પોરેશનની જગ્યાઓ ઉપર ગેરકાયદેસર દબાણ અને સ્કૂલો ઉપર જે શોપિંગ સેન્ટર બની ગયા છે તેને લઈ અમિત શાહ છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરી હતી, જગ્યા ક્લિયર કરાવી હતી. તેમજ જે ટીપી નંબર એકની જે જગ્યા હતી ત્યાં આગળ ગેરકાયદેસર રીતે કહી શકાય કે કાર માટેનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું, તે પણ ગેરકાયદેસર હતું, એટલે તમામ જગ્યાઓ કોર્પોરેશન દ્વારા ખાલી કરવામાં આવી. ત્યારે આ પ્રકારની રજૂઆતો ધારાસભ્ય અને ભાજપના નેતાઓ કરી રહ્યા છે ત્યારે તેઓ પોતાને સેફ નથી માની રહ્યા. ક્યાંક અસામાજિક તત્વોનો ડર જોવા મળી રહ્યો છે, જેને લઈને તમામ નેતાઓએ પોલીસ પ્રોટેક્શન જે છે તે માંગી લીધું છે અને આજથી તેમને પોલીસ પ્રોટેક્શન જે છે તે મળી રહેશે.
આ સમગ્ર મામલે આ બંને નેતાઓમાંથી કોઈનું નિવેદન સામે આવ્યું છે ખરું? આખરે બંને નેતાનું શું કહેવું છે આ સમગ્ર મામલે?
જી બિલકુલ, બંને નેતાઓનું કહેવું છે કે જે પ્રમાણે શહેર અને રાજ્યભરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી રહી છે તેને લઈ પ્રકારના તેઓ કડક પગલાં લેવાય તે માટે રજૂઆત કરી રહ્યા છે અને સરકારી અધિકારીઓ તેનું યોગ્ય નિરાકરણ પણ લાવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક તેમના પર હુમલો થઈ શકે તેવી શક્યતાઓ જોવા મળતી હોય અથવા તો તેઓ જે પ્રકારે ગેરકાયદેસર રીતિ અપનાવવા માટે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થઈ રહી છે તે અટકાવવા માટે તે કામકાજ જે કરી રહ્યા છે તેને પોતે સેફ રહે, પોતાના પરિવારજનો સેફ રહે તેમજ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈ તો એ પોલીસ પ્રોટેક્શન જે માગ્યું હતું અને તેમને મળી ચૂક્યું છે.
બિલકુલ જતીન, આપ જોડાઈને સમગ્ર